અમદાવાદમાં જગન્નાથ મંદિરથી 135મી Rathyatra નીકળશે અને સરસપુર ભગવાનના મોસાળમાં આવશે. જમાલપુરથી નીકળતી આ યાત્રામાં શણગારેલા હાથી, ટ્રકો, અખાડા, ભજન મંડળીઓ સાથે ભગવાનના ત્રણ રથ આકર્ષણનું કેન્દ્ર હોય છે. જ્યારે સરસપુરમાં જગન્નાથ, બળદેવ અને સુભદ્રાજી માટે લાવવામાં આવેલી મામેરાની વસ્તુઓ આકર્ષણનું કેન્દ્ર હોય છે. Rathyatra અગાઉ ભક્તો મોસાળમાં મામેરાની વસ્તુઓના દર્શન કરે છે.
દરેક પોળોની અંદર રસોડા થતા હોય છે, તે પોળના દરેક સ્વયંસેવકો, માતા બહેનોને કોઈને મોસાળો જોવા નહોતું મળતું, તો એના માટે આ વર્ષે એવું દર વર્ષે છેલ્લા 5 વર્ષથી આયોજન કરીએ છીએ કે ભાઈ જેઠ વદ અગિયારસના દિવસે દરેકના દર્શન માટે લાભ આપીએ છીએ. અત્યારે મોસાળની અંદર મામેરાની બધી ગોઠવણી થઈ ગઈ છે.
મામેરામાં વિવિધ અલંકારો, ભગવાનના વાઘા, સુભદ્રાજીને શણગારવા માટે સોનાની બુટ્ટી, ચૂની, ચાંદીની પાયલ, કલાત્મક ચાંદીના હાર તેમજ અન્ય શૃંગારની વસ્તુઓનો સમાવેશ થાય છે. મોસાળું Rathyatra ના દિવસે ભગવાનને અર્પણ કરાય છે. ભગવાનને મોસાળું આપવા માટે યજમાનો વેઇટિંગમાં હોય છે. આ વર્ષે પણ 25 નામો વેઇટિંગમાં છે. મોસાળું આપવા માટે ભક્તોને દાયકાઓ સુધી પ્રતીક્ષા કરવી પડે છે. ગયા વર્ષે 1.25 લાખથી વધુનું મોસાળું કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ ભગવાનના મોસાળાની ધામધૂમથી તૈયારીઓ ચાલી રહી છે.
અમે તો વર્ષોથી આવીએ છીએ, અહીંયા જ પિયર થાય એટલે સારું લાગે છે એમ. આત્માને શાંતિ મળે, સારું લાગે એમ.
મોસાળે સરસપુર છે, પિયરે સરસપુર છે, સાસરીએ સરસપુર છે. અને કાયમ અમે રણછોડજીના દર્શન કરવા અહીંયા આવીએ છીએ અને Mameru જોવા આવ્યા છીએ ભગવાનનું અને દર્શન કરવા. એટલે ભગવાન લાવે છે ત્યાં સુધી આવીએ છીએ. એમની ઈચ્છા છે કે અમે આવીએ છીએ. અત્યારે તો અમે રહીએ છીએ ઓઢવમાં, પણ તોય અમે અહીં આટલા આવીએ છીએ.
મોસાળના દર્શન કરવા માટે અનેક ભક્તો બહાર ગામથી પણ આવ્યા હતા. ભક્તોએ મોસાળના દર્શનની સાથે સાથે ભજન કીર્તનનો પણ આનંદ માણ્યો હતો. કેમેરામેન યુવરાજ લીલા સાથે Anita Patani, VTV, Ahmedabad.